હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. હવે શિયાળાની ઠંડી હોય અને એમાં ગાજરનો હલવો જો ન બનાવીએ તો એવું ચાલે? જેમાં આસાનીથી આપણને દેશી સરસ એવા ગાજર પણ મળી રહેતા હોય છે. તો એવી જ સરસ મજાની ગાજરના હલવાની રેસીપી, જેમાં આપણે એને બાફ્યા વગર કે પાણી ઉમેર્યા વગર આપણે હલવો બનાવીને તૈયાર કરીશું, જે ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે. તો એને કેવી રીતે બનાવવો, તો ચલો આપણે એની રેસીપી આગળ મુજબ જોઈએ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જોવો, જેથી રેસીપી તમને પણ આસાનીથી સમજાઈ જાય. અને જો હજુ સુધી વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો, સાથે બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. હલવો બનાવવા માટે મેં અહીંયા દેશી જે મોટા નંગમાં 4 નંગ છે એ ગાજર લઈ લીધેલા છે અને એની છાલ પાડી અને આ રીતે ગાજર તૈયાર કર્યા છે. હવે ખમણીની મદદ વડે આપણે એક પછી એક એવી રીતે ચારેય ગાજરને છે એ સરખી રીતે ખમણી લઈએ, એટલે આ રીતે છે એ સરસ એવું છીણ છે એ બનીને તૈયાર થશે. તો આપણે વન બાય વન બધા ગાજર છે એ ખમણી લઈએ. તો આ રીતે ચારે ચાર ગાજર છે એ ખમણાઈ ગયા છે. તો ચારેય ગાજર ખમણ્યા બાદ આ એક થાળી જેટલું છે એ ગાજરનું ખમણ બન્યું છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક કડાઈ મૂકી અને એમાં 2 ચમચા છે એ ઘી ઉમેરી દઈશું. હવે ઘી છે એ ગરમ થઈ જાય, ગેસની ફ્લેમ છે એ આપણે એમાં મીડિયમ જ રાખીશું. હવે ઘી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગાજર જે ખમણેલું હતું એ એમાં બધું ઉમેરી દઈએ અને ઉમેરાઈ જાય ત્યારબાદ એને ધીમે ધીમે છે એ સરખી રીતે મિક્સ કરતા જઈએ, જેથી ઘીમાં છે એ બધું ખમણ મિક્સ થઈ જાય. ગાજરનો હલવો બનાવવામાં સ્ટાર્ટિંગથી લઈને ગાજરનો હલવો બનીને તૈયાર થઈ જાય ત્યાં સુધી, બને ત્યાં સુધી ગેસની ફ્લેમ છે એ મીડિયમ જ રાખવાની છે. એક બાબતનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે એને સરખી રીતે છે એ બધો ખમણ હલાવી લેશું, એટલે ઘી અને ગાજરનું ખમણ બંને સરખી રીતે છે એ મિક્સ થઈ જશે અને ધીમે ધીમે છે એ ગળવા લાગશે. તો આ રીતે આપણે એને 2 મિનિટ માટે હલાવતા રહેશું.
2 મિનિટ જેવું થઈ જાય ત્યારબાદ એને એક ઢાંકણ ઢાંકી અને આપણે એને ફરી 2 મિનિટ ઢાંકીને જ રહેવા દેશું, જેથી એ એની રીતે રીતે છે એ ગાજરનું ખમણ ગળી જશે. તો આ રીતે 2 મિનિટ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણે શરૂઆતમાં કેટલું એનું ખમણ હતું અને અત્યારે કેટલું ગળીને ઓછું થઈ ગયું છે. તો એને ખોલ્યા બાદ ઢાંકણું એને ફરી આપણે સરખી રીતે હલાવીશું 1 મિનિટ માટે. એટલે ઓલમોસ્ટ અહીંયા 50% જેવું છે એ ગાજરનું ખમણ સરસ એવું પાકવા આવ્યું છે. હવે એને ખબર કઈ રીતે પડશે? જે તમે ખમણેલું છે એ હાથમાં આ રીતે લેશો ને એટલે એ પહેલાં જ્યારે ખમણેલું હોય એ અને અત્યારે એમાં તમને બંને વચ્ચે ઘણો તફાવત જોવા મળશે. હવે એને ફરી 2 મિનિટ માટે મૂકશું અને 2 મિનિટ બાદ જોશું તો આપણું જે ગાજરનું ખમણ છે એ 70% જેટલું છે એ પાકી ગયું છે. હવે એ જ સમયે અહીંયા નાની 2 વાટકી છે એ ખાંડની ઉમેરી છે, એટલે આ મીડિયમ એવો સ્વીટ બનશે. તમે જે પ્રમાણે મીઠું ખાતા હોય એ પ્રમાણે ખાંડનો ઉપયોગ કરી શકો છો. હવે ખાંડ ઉમેર્યા બાદ એને સરખી રીતે હલાવીને આપણે એમાં ઉમેરી દઈશું, જ્યાં સુધી આપણી ખાંડ છે એ ઓગળવા ન લાગે ત્યાં સુધી એને હલાવશું, જેથી ખાંડ છે એ એમાં બધી સારી એવી ઓગળી જાય. હવે ખાંડ ઓગળશે એટલે આ રીતે એકદમ ઢીલું થઈ જશે અને પાણી જેવું છોડવા લાગશે. એ જ સમયે અને 1.5 વાટકી છે એમાં દૂધ ઉમેરી દઈએ અને દૂધ ઉમેર્યા બાદ એને 2 મિનિટ આ રીતે સરખી રીતે હલાવતા રહેશું, એટલે જે દૂધ ઉમેર્યું છે એ અને ખાંડ જે ઓગળવાની બાકી જો રહી ગઈ હશે તો એ પણ એમાં સરખી રીતે ઓગળી જશે અને સરસ એવું છે એ 2 મિનિટમાં આ રીતે પાકીને તૈયાર થઈ જશે. હવે એ સમયે તમે જે ડ્રાયફ્રૂટ્સની કતરણ ઉમેરવા જેટલી ઈચ્છતા હોય એ પ્રમાણે એમાં ઉમેરી દેવાની અને ઉમેર્યા બાદ એને સરખી રીતે મિક્સ કરી દઈએ તો ગાજરનો હલવો બનીને તૈયાર છે. અને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે એક અલગ બાઉલમાં ગરમા ગરમ ગાજરનો સ્વાદિષ્ટ હલવો સર્વ કરો. તો તમને આ ગાજરના હલવાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ જરૂરથી કરજો અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો. અને જો હજુ સુધી વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ શેર કરો, જેથી એ લોકો પણ આવી સરસ મજાની અવનવી વાનગીઓથી પરિચિત બને. અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. અને હા, સાથે સાથે બેલ આઇકોન ન ભૂલાય, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. Thank you for watching.